અને મારી પાછળ તમે જોઈ શકો છો રિક્ષામાં જો રસા લઈ અને જ્યાં આપણે વાડીએ પૂગી ગયા, બરોબર. કેમ સારું હીરાભાઈ? ને થારું તો વાંધો નહીં. જો મશીન કમ્પ્લીટ ચાલુ કરી દીધું અને જો હવે ભાગ્યો, બરોબર. અને જો આવું આવે છે પાણી, બરોબર. સીતારામ, જય માતાજી મિત્રો, ફરી સ્વાગત છે તમારું એક નવા વ્લોગની અંદર. અને જો અત્યારે આપણે વાડીએ આવી ગયા અને જો આજે પાણી ચાલુ કરવાનું છે આપણે ચણામાં. અને મારી પાછળ તમે જોઈ શકો છો રિક્ષામાં જો રસા લઈ અને જ્યાં આપણે વાડીએ પૂગી ગયા, બરોબર. અને આ ખેતરમાંથી પહેલાં શરૂઆત કરવી છે પાણીની, બરોબર. તો આ બાજુથી જો પાણી શરૂ કરવું, જો અહીંયા આપણે ભૂંગળું છે, બરોબર. અહીંયાથી આમ સીધી રસાની લાઈન પાથરી દેવી. પછી આપણે બે બાજુ પારી કરેલી છે તો બે બાજુથી પાણી ઉગાડતા જાઉં, બરોબર. અને એક બીજું મશીન આપણે નદીએ ચાલુ કરવાનું છે, ત્યાં આગળ જો આશીષ હમણાં ચાલુ કરશે, બરોબર. અને હું અહીંયા ચાલુ કરી. એ મશીન આપણે રેણીની અંદર હાલે છે. તો મેં એક વખત વીડિયો મૂક્યો હતો, જે લોકોએ જોયો હોય, બરોબર. તો એ પાણી ત્યાંથી આવશે. અને જે આ ચણામાં જે સામે કાંઠાનો જે ખેતર છે ત્યાં નદી ઉપર એક મશીન છે, તો એ ચણા ત્યાંથી પી જાય. અને પછી આ ખેતર રહેશે, એ ખેતરમાં પછી આપણે અહીંયાથી પાણી જશે. તો જો હવે રસા લઈ અને જો આપણે વાડીએ પૂગી ગયા, બરોબર. અને હવે જો રસા અહીંથી પાથરવાનું શરૂ કરવા આપણે. તો જો રસા પાથરીએ છે, બરોબર, હું ને હીરોભાઈ, બરોબર. અને જો અહીંયા સુધી પથરાણા હજી, જો હીરોભાઈ લઈને આવે, બરોબર. તો જો બે બાજુ પછી અહીંથી જવા દેવું પાણી, અહીંયાથી જ્યાં પારી બેથી આમ અને આ બાજુ. તો જો હીરોભાઈ હારીને જાય, બરોબર. કેમ હારું હીરાભાઈ? ને થારું તો વાંધો નહીં લે.
તો અહીંયા ભૂંગળામાંથી જો વાક્યું ચડાવી અને જો એટલો લાઈનનો કટકો નાખી અને જ અહીંયા દોરીથી બાંધી દીધો રસામાં, બરોબર. ઉપર રાખી દીધા પાણા, એથી કરીને નીકળી ન શકે. અહીંયાથી આમ રસા પાથરી દઈએ વાહુથી, બરોબર. પછી હમણાં આગળ જો ચાલુ કરીએ હું ડીઝલ નાખીને. તો જો મિત્રો અત્યારે મશીન જો ચાલુ કરી દીધું અને જો હવે પાણી જાઉં, બરોબર. ત્યાં હીરાભાઈ છે અને જો અત્યારે ડીઝલ નાખીને ચાલુ થઈ ગયો, બરોબર. જો મશીન કમ્પ્લીટ ચાલુ કરી દીધું અને જો હવે ભાગ્યો, બરોબર. અહીંયા બાજુમાં ફીટર પણ હાલે અને એક ફીટર જો હજી વાં હાલે છે, બરોબર. તો જો અત્યારે મિત્રો એક ત્યારો પી ગયો, બરોબર. અને બીજા ત્યારામાં જો પાણી ચડાવી દીધું અને જો આવું આવે છે પાણી, બરોબર. જો અહીંયા કોથળો રાખી દીધો જેથી કરીને જો અહીંયા ખાડ ન પડે. અને જો આ ત્યારો પી ગયો, જો હીરાભાઈ જાય છે અહીંયા, બરોબર. જે આનો નિંજોર હોય આખો એ ઓલા ત્યારામાં કંઈ પાણી હોય તો નીકળી જાય એ માટે. તો આ બે બાજુ પીવડાવતા જઈએ, બરોબર, જેથી કરીને લાઈન પાછી ફેરવવી ન પડે. જો આ પી જાય એટલે આ બાજુ અને પછી પાછું આ બાજુ, અહીંયાથી આ રસો નીકળી જાય, બરોબર. તો બે બાજુ પાણી હાલશે. અને એક કલાક થઈ ત્યારો પૂગતા, બરોબર. અને અગિયાર વાગે મશીન ચાલુ કર્યું હતું આપણે, અત્યારે બાર વાગ્યા છે. એક કલાકે ત્યારો એ પૂગ્યો છે. આ વખતે પાણી બહુ લે એનું કારણ શું કે આપણે એમને કોરાડે ચણા વાવ્યા હતા ઓરવા વગર, બરોબર. તો એની હિસાબે જગ્યામાં ભેજ નથી એટલે પાણી થોડુંક વધારે લે, નહીંતર એટલી વાર ન લાગે. તો જો આપણે કંઈ ખાતર કે કંઈ નાખ્યું નથી, નહીંતર તો લોકો ઉરિયા પણ નાખે છે અને આમાં સાતી પણ હાકે, જેથી કરીને આમ લીટા જેવું થઈ જાય તો આમ પાણી ધોળ્યું જાય. આપણે એવું કંઈ કર્યું નથી, જેથી કરીને પાણી એક સરખું હાલે. નહીંતર તો પાણી પાછું પેલા દાંતા હાંકી નાખે ને તો જો આવો આ જે આ સીલો થઈ ગયો ને મોટરસાઇકલનો આપણે રાજદૂતનો દવા છાંટીનો, તો એમાં ને એમાં પાછું પાણી ધોળ્યું જાય, તો એ ગાંઠનો પછી આપણે હેરાન થઈએ, એમાં પાણી વારવામાં થકવે પછી. તો જો અત્યારે આપણે પાણી કમ્પ્લીટ હાલે અને લેવલ સરખું છે, એટલે પાણીમાં બહુ કંઈ દોડધામ કરવા જેવું છે નહીં. તો જો અત્યારે એક ક્યારો આપણે પી ગયો, બરોબર. તો જો મિત્રો બપોર પછી જમીને જો એટલા ત્યારા પીધા છે, બરોબર. અને અત્યારે વાગ્યા છે પોણા ત્રણ. જો હમણાં આગળ બે વાગે જમીને આવ્યા હું ને હીરાભાઈ, બરોબર. જ્યાં અહીંયા રહ્યા હીરાભાઈ. અને જો હવે આ ત્યારામાં સડાવ્યું આ કોરા ઉપર, એ અડધે સુધી જવા દેવો અને પછી આ ત્યારામાં સડાવી દેવું. જો અહીંયા છે, બરોબર. જો આટલા ત્યારા પીધા છે અને પછી જો આ ત્યારામાં મને આગળ ચડાવવું. જો એટલા છે હજી, બરોબર. આ જો ઓલા બંબાની લાઈન દેખાય ને ત્યાં સુધી જવા દેવાનું છે પાણી, પણ ત્યાં સુધી નથી પહોંચતું, કેમ કે અહીંયા થોડુંક ઊંચું આવે એટલે થોડુંક પાણી કેવું આવે છે પૂગવામાં, એટલે થોડેક સુધી જવા દઈએ, પછી આ કોરા ચડાવી દઈએ. પછી ત્યાં પારી છે ને જો ત્યાં સામે નીકળશે, બરોબર. ત્યાં ભૂંગળું રાખેલું છે, તો ત્યાંથી થોડા થોડા આ બાજુ રહે વહી દેવું અને બાકીનું પછી ઓલી કોરા જવા દેવું. અને આશીષ જો આ સામે કાંઠે જો પાણી વારે, ત્યાં નદી પણ જો અહીંયા જો એ બંબો લઈને આવે છે, બરોબર. તો બે મશીન ચાલુ છે આપણે, જે ઝૂમ કરીને તમને બતાવું. જો એ બંબો લઈને આવે અને ત્યાં પણ બે ત્રણ ત્યારા પીધા, બરોબર. તો અત્યારે મિત્રો જો ચાર ત્યારા પીધા, બરોબર, અને પાંચમા ત્યારામાં આવે છે. અને અત્યારે વાગી ગયા છે પાંચ, અને આજે દી આઠમા સુધી મશીન હાંકવાનું છે, પછી બંધ કરી દેવું, રાતે નથી હાંકવું. અને જે આ લોકો જે બાજુવાળા છે તેની હમણાં જો ચણા પાયા તો એના ચણા બહુ મસ્ત થઈ ગયા.
બે ચાર દી થયા છે. જો આ ચણા કેવા છે, ઓલા ચણા પણ સારા છે. જા બરોબર, આ ચણા તો બહુ સારા છે. જ્યાં હમણાં જ પાઈએ. અને આપણે ચાર ત્યારા જો પીધા છે, બરોબર, જ્યાં પાંચમા ત્યારામાં આવે. અને ઓલી બાજુ જે પારીને ત્યાં પણ સામે ચાર પીધા છે. તો આજે આપણે દિવસમાં જ હાંકવાનું છે પાણી, રાતના નથી હાંકવાનું. કેમ કે રાતના પછી ઠંડી પણ બહુ હોય અને રાતના પછી આપણે પાણી પણ સરખું વારવાની ન મજા આવે, એટલા માટે આપણે દિવસના જ પાણી વારવાનું છે. તો વિડીયોની અંદર કોમેન્ટ કરતા રહેજો મિત્રો, અને લાઈક કરી દેજો અને શેર પણ કરી દેજો. અને આપણા વીડિયો ઉપર જેટલા પણ નવા વ્યૂવર્સ આવ્યા હોય એ બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર. તો જો આપણે આજે પાણી ચાલુ કર્યું ચણામાં, તો તેનો વ્લોગ આપણી ચેનલ ઉપર આવશે, બરાબર. અત્યારે જો મિત્રો ઘરે પહોંચી ગયો અને જો હમણાં મશીન બંધ કરી અને આવતો રહ્યો. સાત વાગે જો મશીન બંધ કર્યું છે અને સવારે અગિયાર વાગે શરૂ કર્યું હતું અને પાંચ ત્યારા પીધા છે અત્યારે. અને હવે આપણે સવારે પાછું મશીન શરૂ કરશું. તો આ વીડિયો જો તમને ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જેટલા પણ નવા વ્યુઅર્સ છે એ બધા મિત્રોને એક મારી અપીલ છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. હવે ફરી મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બધા મિત્રોને મારા જય માતાજી.